વાવરાજ માં એક અનોખો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે આવનારી તારીખ એક નવેમ્બર બે હાજર પચીસ ના રોજ શહેર રાજ ગ્રુપ વાવથરા દ્વારા આયોજિત ઐતિહાસિક પાંચસો એકાવન ગાડી ની ભવ્ય રથયાત્રા થવા જઈ રહી છે માતાજી ના કુવે થી મરતુલી શહેર માતાજી ના મંદિર સુધી લાઈવ ડીજે કુવાજી અને ભક્તિભાવ સાથે નીકળશે આ મહાયાત્રા આ યાત્રા શહેર હશે એવો ઉત્સવ કે જેને કોઈ કલ્પના પણ ના કરી હોય તો તારીખ એક નવેમ્બર બે હાજર પચીસ ના રોજ સવારે માતાજી નો પ્રસાદ લઈને નવ વાગે પાંચસો એકાવન ગાડીઓ ને નીકળશે મહાયાત્રા તો આવો સૌ ભક્તો ધર્મ ભક્તિ અને એકતા સંદેશ ફેલાવવા માટે શહેર રાજગ્રુપ વાવધારા તરફ થી આપસો ધર્મ પ્રેમી જનતા ને હાર્દિક આમંત્રણ છે